વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ 6, પાઠ 2, આદિમાનવથી સ્થાયી જીવનની સફર. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. 1. આદિમાનવોનું જીવન કેવું હતું? એ ભટકતું જીવન, બી સ્થાયી જીવન, સી નગર વસાહતનું જીવન, ડી ગ્રામીણ વસાહતનું જીવન. આમાં જવાબ આવશે એ ભટકતું જીવન. બી આદિમાનવ શિકાર કરવા માટે કયા સાધનોનો ઉપયોગ કરતા નહોતા? એ બંદૂક, બી પથ્થરના હથિયારો, સી હાડકાના હથિયારો, ડી લાકડાના હથિયારો. આમાં જવાબ આવશે એ બંદૂક. 3. ભીમબેટકા કયા રાજ્યમાં આવેલું છે? એ મધ્યપ્રદેશમાં, બી ગુજરાતમાં, સી બિહારમાં, ડી ઉત્તર પ્રદેશમાં. જવાબ આવશે મધ્યપ્રદેશમાં. 4. સ્થાયી જીવનથી આદિમાનવ કેવી પ્રવૃત્તિઓ શરૂ કરી હતી? એ કૃષિ, બી પશુપાલન, સી અનાજ સંગ્રહ, ડી ઉદ્યોગ. જવાબ આવશે ઉદ્યોગ. પ્રશ્ન 2, ટૂંકમાં ઉત્તર આપો. 1. સ્થાયી જીવન માટેની જરૂરિયાત શા માટે ઊભી થઈ? ઉત્તર: આદિમાનવ શરૂઆતમાં ખોરાકની શોધમાં ભટકતું જીવન જીવતો હતો. લગભગ 12,000 વર્ષો પહેલા વિશ્વભરના વાતાવરણમાં વ્યાપક પરિવર્તન આવતા વનસ્પતિ અને ઘાસના ક્ષેત્રો ઊભા થયા. પરિણામે ધીમે ધીમે કૃષિ અને પશુપાલનની પ્રવૃત્તિઓની શરૂઆત થઈ. કૃષિ માટે સ્થળોને છોડીને જઈ શકાતું નહોતું, કારણ કે પાકને ઉગતા થોડો સમય લાગે છે. તેને પાણીની જરૂર પડે છે. પાક તૈયાર થયા બાદ અનાજના છોડને કાપીને તેનાથી અનાજ કાઢવું પડે છે. આ પ્રક્રિયા માટે એક સ્થળે રોકાવું પડે. ઘઉં, જવ અને બાજરી જેવા ધાન્યો આદિમાનવોનો ખોરાક માટે ઉપયોગી બન્યા હતા. પશુપાલન માટે તેણે આયોજન શરૂ કર્યું હતું. આમ ખેતી અને પશુપાલનની જરૂરિયાત ઊભી થતાં આદિમાનવના સ્થાયી જીવનની શરૂઆત થઈ હતી. બી. અગ્નિના ઉપયોગથી આદિમાનવના જીવનમાં કેવું પરિવર્તન આવ્યું? ઉત્તર: અગ્નિના ઉપયોગથી આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું. અગ્નિની શોધ પછી આદિમાનવ નીચે દર્શાવેલી પ્રવૃત્તિઓમાં અગ્નિનો ઉપયોગ કરવા લાગ્યા. 1. શિકાર કરીને લાવેલા પ્રાણીઓના માંસ પકાવવા માટે. 2. પોતાની ગુફામાં અજવાળું કરવા માટે. 3. ગુફા આગળ અગ્નિનું તાપણું કરી જંગલી પ્રાણીઓને ભગાડવા માટે.
4. ઠંડી સામે રક્ષણ મેળવવા માટે. 3. આદિમાનવો કેવા પાકો ઉગાડતા હતા? ઉત્તર: આદિમાનવો ઘઉં, જવ, બાજરી, ચોખા, મસૂર વગેરે પાકો ઉગાડતા હતા. 4. આદિમાનવોના કેવા પશુઓ પાળતા હતા? ઉત્તર: આદિમાનવો કૂતરા, ઘેટા બકરા, ગાય, ભેંસ, બળદ વગેરે પશુઓ પાળતા હતા. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. પ્રશ્ન 3. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. 1. સ્થાયી જીવન શરૂ થતાં આદિમાનવે હિંસક પ્રાણીઓને પાળવાનું શરૂ કર્યું. જવાબ આવશે ખોટું. 2. પાષાણ યુગમાં પથ્થરના હથિયારોનો ઉપયોગ થતો હતો. જવાબ આવશે ખરું. 3. ભીમબેટકામાં આદિમાનવો સિંહ અને વાઘના ચિત્રો દોરેલા છે. જવાબ આવશે ખોટું. ભીમબેટકાની ગુફાઓમાં પ્રાકૃતિક રંગથી ચિત્રો દોરેલા છે. જવાબ આવશે ખરું. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઈક કરો.